ઝવેરચંદ મેઘાણી એક વાર મહુવા, ભાવનગરના બજારમાંથી નીકળતા હતા અને એક 80 વર્ષના માજીને મજૂરી કામ કરતા જોયા એટલે મેઘાણીજીએ પૂછ્યું, મા તારે કોઈ દીકરો નથી? આ સાંભળી માની આંખમાં ઝળઝળિયા આવી ગયા. એણે કહ્યું કે, દીકરો તો હતો ભાઈ, અમે ખારવા છીએ, મારો દીકરો ભાવનગરના એક શેઠનું વહાણ ચલાવતો હતો. આજથી 15 વર્ષ પહેલાં મધદરિયે વહાણ તૂટી પડ્યું અને મારો દીકરો દરિયામાં ક્યાંક ખોવાઈ ગયો. એનો બાપ તો નાનપણમાં જ પરલોક ચાલ્યો ગયો હતો, એટલે મારું મોત આવે ત્યાં સુધી મજૂરી કરવાની છું. મેઘાણીએ કહ્યું કે, તો પછી તમે શેઠ પાસેથી વળતર ન માંગ્યું? માજી બોલ્યા, અરે ભાઈ કેવી રીતે માંગુ? એ શેઠે એનું લાખો રૂપિયાનું વહાણ મારા દીકરાના ભરોસે મૂક્યું તું અને મારો દીકરો એને કાંઠે ના લાવી શક્યો, કયા મોઢે શેઠ પાસે વળતર લેવા જાઉં? સમજદારીનું આના કરતાં ઊંચું આસન ના હોઈ શકે. પૃથ્વી ગોળ છે, તમે જ્યાં ઊભા છો ત્યાં જ કેન્દ્ર છે. જ્યાં છીએ ત્યાં જ ઊંચું સ્થાન છે. પૃથ્વી, સમય અને સ્થાનના ગર્ભમાંથી ઉદિત થયેલ એ દ્રશ્યમાંના વ્યક્તિ જ વિશ્વનું કેન્દ્ર છે.